Hello everyone, NEET Physics ગુજરાતીમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોવા જઈ રહ્યા છે Wheatstone Bridge ની અસંતુલિત સ્થિતિ. એ પહેલા આપણે ગયા વખતે કેટલીક બાબતો ડિસ્કસ કરી હતી કે જ્યારે Wheatstone Bridge જે છે એ સંતુલિત સ્થિતિમાં હોય છે, એટલે કે પી અને આર નો રેશિયો પી ભાગ્યા આર એ ક્યુ અને એસ ના રેશિયો બરાબર થાય ત્યારે બી બિંદુનું સ્થિતિમાન અને ડી બિંદુનું સ્થિતિમાન સમાન થઈ જાય છે. હવે જો સમાન થાય તો થાય શું? તો જો વીબી અને વીડી નું મૂલ્ય સમાન થઈ જાય તો પ્રવાહનું વહન ના થાય, કારણ કે પ્રવાહનું વહન થવા માટે વિદ્યુત સ્થિતિમાનના તફાવતની જરૂર પડે છે. તો અહીં આગળ એનાથી ઊંધું જ્યારે વિચારીએ, જ્યારે અસંતુલિત બ્રિજ હોય, એટલે કે બી બિંદુનું અને ડી બિંદુનું સ્થિતિમાન સમાન ના હોય, આ સમાન ના હોય તો વિદ્યુત પ્રવાહનું મૂલ્ય શૂન્ય ના હોય. જો વિદ્યુત પ્રવાહનું મૂલ્ય શૂન્ય ના હોય તો કંઈક ના કંઈક પ્રવાહ અહીંયાથી પસાર થતો હશે. પ્રવાહ પસાર થાય એટલે એની દિશા પણ હોય. તો આ કોન્સેપ્ટની અંદર આપણે વિદ્યુત પ્રવાહની દિશા શોધવાની હોય છે. વિદ્યુત પ્રવાહની દિશા બી થી ડી તરફ છે કે ડી થી બી તરફ છે એ આપણે શોધવાની હોય છે. સો આ કેવી રીતે શોધીશું, ચાલો આપણે સમજીએ એને. અહીં આગળ એક વસ્તુને ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણને કોઈ અસંતુલિત સ્થિતિ આપેલી હોય, એનો મતલબ અહીંયા આગળ આ જે રેશિયો છે પી, ક્યુ, આર અને એસ વાળો રેશિયો, પી બાય આર અને ક્યુ ભાગ્યા એસ નો રેશિયો એ આપણને સમાન મળતો નથી. તો ધારો કે મારે બી બિંદુએ સ્થિતિમાન વધારે છે કે ઓછું છે એ મારે શોધવું હોય આપણે, તો પી અને ક્યુ બી બિંદુ સાથે જોડાયેલા બે અવરોધો પી અને ક્યુ છે. પી અને ક્યુ નો હું રેશિયો લઈશ તો પી ભાગ્યા ક્યુ કરીશું આપણે. પી ભાગ્યા ક્યુ કરવાથી જે કંઈ પણ જવાબ આવે છે એની સાથે સાથે આર ભાગ્યા એસ કરવાથી, આર ભાગ્યા એસ કરવાથી જે કંઈ પણ જવાબ આવે છે એ જવાબના ઉપરથી નક્કી થાય કે ત્યાં બી બિંદુએ અને ડી બિંદુએ સ્થિતિમાન કેટલો છે, વધારે છે કે ઓછો છે. કેવી રીતે આપણને ખ્યાલ આવે એને સમજવા માટે એક એક્ઝામ્પલ લઈએ કે ધારો કે પી બિંદુનું અવરોધ 5 ઓમ છે અને ક્યુ બિંદુનું અવરોધ 2 ઓમ છે.
આનાથી ઊંધું આર નો અવરોધ જે છે એ 2 ઓમ છે અને એસ નો અવરોધ 5 ઓમ છે. તો જ્યારે પણ હું ગુણોત્તર લઈ 5/2 થઈ જશે, અહીંયાનો ગુણોત્તર 2/5 થશે, એટલે બંને ગુણોત્તર સમાન નહીં હોય. એટલે આપણું આ Wheatstone Bridge અસંતુલિત બ્રિજ થઈ ગયો. હવે અહીંયા આગળ પ્રવાહની દિશા શોધવાની કહે છે તમને કે બી અને ડી બિંદુ એ જો કોઈ વાયર કનેક્ટ કરેલો હોય અથવા તો ગેલ્વેનોમીટર કનેક્ટ કરેલો હોય તો ત્યાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ તરફ રહેશે એ શોધો. તો એના માટે આપણે શું કરીશું? તો બી બિંદુ એ સ્થિતિમાન શોધવું છે આપણે. તો બી બિંદુ કયા બે અવરોધો સાથે જોડાયેલું છે? પી અને ક્યુ. આ બંનેનો ગુણોત્તર લઈશું, પી ભાગ્યા ક્યુ કરીશું અથવા તો ક્યુ ભાગ્યા પી કરીએ. યાદ રાખો કે આ ગુણોત્તર લેતા વખતે અહીં આગળ ગુણોત્તર એક સમાન રીતે ગુણોત્તર લેવો પડે છે, એટલે હું પી ભાગ્યા ક્યુ કરીશ અહીંયા આગળ. તો અહીંયા ગુણોત્તર આવે છે પી 5/2. આ 5/2 કરીશું એટલે 2.5 મારો જવાબ આવ્યો. આર ભાગ્યા એસ નો ગુણોત્તર કરીશ એટલે 2/5 આવી ગયો, એટલે 0.4 આવી ગયો. ખ્યાલ આવી ગયો આપણને કે બી તરફનો ગુણોત્તર કેટલો છે અવરોધોનો, તો અહીંયા 2.5 છે અને ડી જગ્યાએ ગુણોત્તર છે 0.4. હવે જ્યાં અવરોધોનો ગુણોત્તર વધારે હશે ત્યાં સ્થિતિમાનનું મૂલ્ય ઓછું હોય અને જ્યાં અવરોધોનો ગુણોત્તર ઓછો હોય ત્યાં સ્થિતિમાનનું મૂલ્ય વધારે હશે. એનો મતલબ બી નું સ્થિતિમાન ઓછું છે અને ડી નું સ્થિતિમાન વધારે છે. હવે આપણને ખ્યાલ છે કે વિદ્યુત પ્રવાહ કઈ તરફ વહે, તો વિદ્યુત પ્રવાહ ઊંચા સ્થિતિમાનથી નીચા સ્થિતિમાન તરફ વહે છે. એટલે કે આ કેસમાં વિદ્યુત પ્રવાહનું વહન બી થી એ તરફ થશે, એટલે વિદ્યુત પ્રવાહ બી થી એ દિશામાં વહે છે. આ કોન્સેપ્ટ આધારિત તમને ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવે છે. જે પ્રશ્નો પૂછેલા છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. જોડાતા રહો NEET Physics Gujarati સાથે. Thank you.